હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં રહીશો મિત્રો. તો તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હાલો મિત્રો, હવે આપણે થોડું કામ છે એ કરવાનું છે અને પછી થોડું આપણે નાખવાનું છે આ શીણામાં, ચણામાં દવા. હવે મિત્રો, પહેલાં આપણે થોડું કામ પતાવી લઈએ. તો મિત્રો અત્યારે હા મિત્રો છે ને, આપણે અહીંયા છે ને થોડા ખૂટા નાખવા જવાનું છે, નાખી દઈએ પહેલાં. તો આ શું કરો તમે? હા હા, જો આપણે આ ફૂલડા તોડે છે બાપુ હારું કયા ગામમાં છે. અચ્છા, હા. તો આપણે આ પાઇપ છે ને પેલા આંબી લઈ જઈશું. હા, તો પેલા છે ને મિત્રો, હું ક્યાંય કાઢી લો આપણે. હા, કાઢી લીધી છે. હવે મેથી અહીં ક્યાં રહી છે મોટી મોટી લે. હવે મિત્રો જઈશું છે ને પાઇપ આંબે છે. મેકી દઈ. હા, હાલ છે, લે બધી લાવવાની છે, લે બધી લાવી. નખરા કરીમાં હેઠો ઉતરી હાલ. કાંઈ ન થાય. તો જઈશું ઉતરી ગયો છે. હવે આ પાઇપો લઈ જવાનું છે અમે ખૂટા નાખવા વટાણામાં. હાલ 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 આમ. જો મિત્રો, મેં પાઇપ લીધું ને જઈશું લઈશ હવે ક્યાંય ને એવું ચપલા પહેરી લેજે. હા મિત્રો, આપણે જઈએ હવે ડાયરેક્ટ પાઇપ નાખવા. તો છે ને પાઇપ લઈને પૂગી જાય. આ જો ગધેડો હાઈલો આવે, હાલે રખે માંદા જોની આવે જી.
મિત્રો છે ને આપણે વટાણા છે, કારણ કે આમાં રોજડા આવી જાય કે નહીં રોજડા, એટલા માટે આની સુવિધા કરી નાખીએ આપણે થોડીક. ચાલો મિત્રો, આપણે છે ને પેલા પાઇપ નાખી દઈએ. હાલે. જઈશું છે ને વારાનું પિંડું હે ને લેતો પકડ લેતો આવજે ને વારા લેતો આવજે.
ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે વારા લેવા. તો હવે આપણે વારા લઈ લઈએ, કારણ કે આપણે હવે બાંધવા છે કે નહીં, એટલે આપણે વારા ભાઈ આપણે ઓડી ખીડી. ફાઇનલી મિત્રો આપણે લીધું વારાને પીંડું. હવે આપણે જઈએ ભાઈ પાસે, કેમ કે આપણે કામ કરવાનું છે. ચાલો હવે ના જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે વારાને પીંડું પૂગી ગયા છીએ. તો આપણે અંબાનો છે વારા.
તો આપણે છે ને ફૂટા નાખી દીધા છે ને હવે આ છે પકડ લઈને લે પાછો જરૂર લાગશે. તો મિત્રો અત્યારે છે ને કોમેડી કરે છે, કોમેડી. મિત્રો છે ને હવે આપણે વારા બંધી કોમેડી તો એની તો નખરા છે. જો કઈ નહીં હોય, હાલ પકડ હાલ. હવે હું છે ને વારા બાંધી દઉં પહેલા. તો મિત્રો આવી રીતના છે ને કંઈક વારા બાંધી દીધા છે. હવે અમે તમને દેખાતા હોય તો જોઈ લે, તો દેખાય તો છે. તો જો આ વારાને એવું લીધું ને પાછા ઉપડી હવે ઘેરે. હાલે વારાને પેલું લઈ લે આપણે. એ એ આ વારાને પેલું લઈ લે. હાલો મિત્રો, તો હવે અમે જઈએ ઘરે, કામ થઈ ગયું પૂરું ને હવે જઈએ પાછું. મારે તો કામ છે, આના તો કામ પૂરું થઈ ગયું. તો હું જાઉં છું હવે પાછું દવા નાખવા. એનામાં દવા નાખી દઉં, થોડીક છે નહીં, થોડીક નહીં એટલે રાખશે, થોડીક આમ નાખી દઉં એમ ઘડીક 6 વાગ્યા સુધી. હાલો મિત્રો, તો હું છે ને હવે દવા નાખવા જાઉં છું, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ડાયરેક્ટ છે ને આપણે હું દવા નાખવા જાઉં ને ના જ આપણે મળી. હાલો તો ફાઇનલી મિત્રો છે ને આપણે જો કપડાં બદલાવી લીધા છે ને હવે આપણે જવાનું છે દવા નાખવા. તો હાલો મિત્રો, હું સાફ દવા નાખવા. જો મિત્રો હવે આપણે આ પપને એવું લઈ લેવાની છે આખરી ને પપને બપને લઈ ડાયરેક્ટ નાખી દઈએ હવે દવા સીણામાં, કેમ કે સીણામાં આખરે છે ને હપ્તો આવી ગયો છે આપણે. હાલો મિત્રો, આ પપને છે ને પેલા હું ખંભે ચડાવી દઉં. જો મિત્રો ખંભે ચડાવી દીધો છે. એક આ છે ને આ એ આમ નાખી દઉં.
હા મિત્રો, આપણે છે ને હવે પપને એવું લઈને નીકળી જઈએ હવે દવા નાખવા. એટલે મિત્રો, આપણે છે ને ટીપણે પૂગી ગયા છીએ હવે. જો આપણે ટીપણું છે અહીંયા, આગળ ભરી લીધું હતું મેં. ને આપણે બરણી છે એ મેક દઈએ પહેલાં. ને દવા સામે તો અહીં ટીંગાડેલી છે એ લઈ આવી, કેમ કે આ ટીપણું ભરવા આવ્યો હતો ને હું, એટલે દવા લેતો હતો. તો ભાઈ દવા ટીંગાડેલી છે આપણે. આને છે ને પેલા આપણે આંબી લઈ દવાને. હો મિત્રો, દવાને આંબી લીધી. જો આપણે આમાં શીણામાં દવા નાખવાની છે. આપણે એટલું આ છે ને થોડી કેટલી જ નાખવાની છે આમાં. કાલ પછી આમાં નાખશું પાછા આપણે. હા મિત્રો, દવાના કાગળિયાને એવું તોડી આપણે. મિત્રો છે ને હવે મેં ડબલાને એવું તોડી કાઢ્યું છે, તો તમે જુઓ. હવે છે ને આપણે દવા નાખવા મળી. હવે આ પાવલે છે એ તોડી કાઢ્યો છે, એમ મેં દીધો છે. હવે આ ભાઈ છે ને ફોન લેવા આવ્યા છે લખવા, કે તમારે ફોન જોતો છે. મેં ખાલી તો લઈ ગયા. આ પપ છે મિત્રો, એ આપણે અહીંયા ચડાવી દીધો. હું ખંભે નાખે લાગી આવે. હા મિત્રો, છે ને દવાને એવું નાખી દઉં આજે. આપણે પપ ભરી લીધો છે ને હવે જો આ ટપલા કાઢી નાખી. ઢાંકણું છે, હવે આ દીધી. અમે ઢાંકણું દીધું હતું ને હવે ચડાવી લઈ ખંભે. કાં રેશી રેશી તો શું છે? હા મિત્રો, આપણે નાખી હવે દવા. હા.
હેલો મિત્રો, તો હવે મારે લખવાનું હતું એટલે મેં મારા ભાઈ ફોન લઈ લેતો. એ નાખે દવા, એ નાખ્યા કરશે એમ કે મને ફોન લઈને ઘરે જવાનું છે લખવા. તો મિત્રો, આપણે આજનો vlog પૂરો કરીએ છીએ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આપણે પૂરો કરીએ.